નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. દેશ વિદેશના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલા જોવા માટે ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તો આજના સમાચાર તરફ જોઈએ તો પીએમ કિસાન યોજનાનો લાભ લેવા માટે કરો આ કામ. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સરકાર ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતે એ કેવાયસી કરાવ્યું હોય તે જરૂરી છે. જો તે નહીં કરાવે તો તેને યોજનાનો લાભ નહીં મળે. પીએમ કિસાન યોજના હેઠળ ઓગણીસમો હપ્તો જાન્યુઆરીમાં જારી કરવામાં આવી શકે છે. ઓનલાઈન એ કેવાયસી માટે પહેલા પીએમ કિસાન યોજનાની website P M Kisan dot gov dot I N પર. હાલના સૌથી મોટા સમાચાર તરફ જોઈએ તો પેન કાર્ડને લઈને મોટું અપડેટ. કરદાતાઓની ઓળખ માટે જારી કરાયેલ પેન કાર્ડ હવે ક્યુઆર કોડ સાથે જારી કરવામાં આવશે, જેથી કરદાતાઓના ડિજિટલ અનુભવને વધારી શકાય. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેબિનેટ સીસીઈએ પેન બે દશાંશ શૂન્ય પ્રોજેક્ટ શરૂ કરવાની મંજૂરી આપી દીધી છે. સરકારના આ નિર્ણયનો હેતુ સરકારી એજન્સીઓની તમામ ડિજિટલ સિસ્ટમમાં મુખ્ય ઓળખકર્તા તરીકે એનો ઉપયોગ કરવાનો છે. સરકાર આ પ્રોજેક્ટ પર કુલ ચૌદસો પાંત્રીસ કરોડ રૂપિયાનો ખર્ચ કરશે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર જોઈએ તો દીકરીઓને મળશે પચાસ રૂપિયા હજારની સહાય. દેશની દીકરીઓ ભણીગણીને આગળ આવે તે માટે પીએમ નરેન્દ્ર મોદીએ સ્ત્રી સાક્ષરતા અને કન્યા કેળવણી પર હંમેશા ભાર મૂક્યો છે. રાજ્ય સરકારની namolakshmi યોજના હેઠળ ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી દીકરીઓ માટે ચાર વર્ષોમાં કુલ પચાસ રૂપિયા હજારની સહાય ચૂકવવામાં આવે છે, જેના માટે સરકારે namolakshmi પોર્ટલ લોન્ચ કર્યું છે. આ પોર્ટલમાં રજીસ્ટર કરી દીકરીઓ તેમના ભાવિ માટે સરકારની આ યોજનાનો લાભ લઈ શકે છે. આગળના સમાચાર તરફ જોઈએ તો ધંધો કરવા સરકાર આપી રહી છે સબસિડીવાળી લોન. જો તમે ધંધો કરવા માંગતા હોય અને તમારી પાસે નાણાં નથી તો ચિંતા કરશો નહીં. તમે સરકારની વાજપાઈ બેન્કેબલ યોજના હેઠળ લોન લઈ શકો છો. ખાસ વાત એ છે કે તમને સબસિડી પણ મળશે. આ યોજના હેઠળ શહેરી ગ્રામ્ય વિસ્તારોના બેરોજગાર વ્યક્તિઓને રોજગારી પૂરી પાડવાનો આશય રહેલો છે. સહાય માટે B L P dot Gujarat dot gov dot I N ઉપર ઓનલાઈન અરજી કરી શકો છો. ત્રીસથી ચાળીસ ટકા સુધી સબસિડી મળી શકે છે. ત્યાર પછીના આગળના સમાચાર જોઈએ તો સુરતમાં લવ જેહાદનો અનોખો કિસ્સો. સુરતમાં લવ જેહાદનો અનોખો કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક યુવકે હિન્દુની યુવતીને ફસાવી તેની સાથે દુષ્કર્મ આચર્યું હોવાની વાત સામે આવી છે. આરોપી યુસુફ મંડપવાલાએ કમલસિંહ નામ ધારણ કરીને યુવતીને ફસાવી હતી. કુંવારી યુવતી સાથે શારીરિક સંબંધો બાંધ્યા હોવાની વાત પણ આરોપીએ કબૂલી છે, જેને લઈ પોલીસ પણ ચોંકી ઉઠી હતી. આ સમગ્ર કેસને લઈ પોલીસે મોબાઈલ લઈ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.